આ પિક્ચર કાયમ માટે પ્રતિબંધ હો, પ્રતિબંધ હો.
મહારાજ ફિલ્મ સામે વૈષ્ણવ સંપ્રદાયમાં ભારે આક્રોશ,આવેદનપત્ર આપી ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ. ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થનારી મહારાજ ફિલ્મ રિલીઝ પૂર્વે વિવાદમાં ફસાઈ છે, વૈષ્ણવ સંપ્રદાયને ઠેસ પહોંચે તેવું ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું હોય જેને લઈ ભરૂચ શહેર અને જિલ્લાના વૈષ્ણવ સંપ્રદાયમાં આક્રોશ ફેલાયો છે. બોલીવુડ એક્ટર આમિરના પુત્ર જુનેદની ફિલ્મ મહારાજ રિલીઝ કરવા પર ગુજરાત હાઇકોર્ટ દ્વારા રોક લગાવવામાં આવ્યો છે, આ ફિલ્મ ચૌદ જૂને ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થવાની હતી, તે પહેલા જ આ ફિલ્મનો વિવાદ ગુજરાત હાઇકોર્ટમાં પહોંચ્યો હતો, જેને લઈ મહારાજ ફિલ્મ પર હંગામી ધોરણે સ્ટે મૂકવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા કલેકટર કચેરી ખાતે વૈષ્ણવ સંપ્રદાયની પચ્ચીસ જેટલી સંસ્થાઓએ એકત્ર થઈ ફિલ્મ પર અને મહારાજ પુસ્તક પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વૈષ્ણવ અગ્રણી ડોક્ટર પિયુષ પરીખના જણાવ્યા અનુસાર આ ફિલ્મ સાથે જોડાયેલ લોકોએ ઇરાદાપૂર્વક વૈષ્ણવો અને સનાતની હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાનું દુષ્કૃત્ય કરેલ હોવાનો આક્ષેપ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે આ ફિલ્મમાં વૈષ્ણવ સંપ્રદાયના સંતો, આચાર્યો, આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ તેમજ અનુયાયી બહેનોના ચારિત્ર્ય પર પાયા વગરના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ફિલ્મ પર અને મહારાજ પુસ્તક પર કાયમી પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ પણ વૈષ્ણવ અગ્રણી ડોક્ટર પિયુષભાઈ પરીખે કરી છે.
છેલ્લા પાંચસો ને પચીસ વર્ષથી એક ચમકતા સૂર્યની જેમ શ્રી વલ્લભાચાર્યજીએ આ પુષ્ટિમાર્ગની પ્રાગટ્ય કર્યું છે. અનેક ઝંઝાવાતો સામે આ પુષ્ટિમાર્ગ ટકી રહ્યો છે, પણ કેટલાક થોડાક સમયથી કેટલીક જગ્યાએથી પુષ્ટિમાર્ગ ઉપર આક્રમણ થઈ રહ્યા છે. એમાંનું એક તો મોટામાં મોટું જે પ્રયોજન છે તે શ્રી યમુનાજી. આજે યમુનાજી ઉપર પ્રદૂષણ થઈ રહ્યું છે. યમુનાજી પણ પોકારી રહ્યા છે વૈષ્ણવોને કે આવો અને તમે કંઈક કરો, અને એ હજી પૂર્તતા થાય ત્યાં તો એક આ બીજો સળગતો ઇસ્યુ પુષ્ટિમાર્ગ ઉપર આવ્યો છે. એક લેખક અને એક ઓટીટી મીડિયા અને એક પિક્ચર પ્રોડ્યુસર, આ બધા ભેગા થઈને પુષ્ટિ માર્ગને હ્યુમિલિએટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારા વલ્લભાચાર્યજીએ સ્થાપેલો એક અલૌકિક માર્ગ, એક દિવ્ય માર્ગ, એની ઉપર કુઠાર આઘાત આ લોકો કરી રહ્યા છે અને અમારા માટે શ્રદ્ધેય, આદરણીય, વંદનીય એવા અમારા મહારાજશ્રીઓને આની અંદર વચ્ચે લાવીને એમની તરફ અનેક પ્રકારના જે આરોપો છે તે લગાવે છે અને પુષ્ટિ માર્ગને ઇતર બિતર કરી રહ્યા છે. એટલે અમે બધા વૈષ્ણવો સમગ્ર ભારત નહીં પણ દેશ વિદેશમાં પણ જે વૈષ્ણવ સંપ્રદાય પથરાયો છે અને જુદા જુદા જે અમારા બ્રાન્ચીસ છે એ બધા આજે એક થયા છે અને વૈષ્ણવ સંપ્રદાયની એક મોટું જે વટવૃક્ષ છે તેમાં વડવાઈઓ ભેગી થઈને આજે આ જે લેખક છે એ લેખકનો વિરોધ કરીએ છીએ, આ એક પ્રોડ્યુસર કરનારા જે ડાયરેક્ટર છે એનો વિરોધ કરીએ છીએ, આ પિક્ચરનો વિરોધ કરીએ છીએ અને આ એક્ટર છે એનો પણ વિરોધ કરીએ છીએ. એટલે અમે બધા જ એક સાથે કહીએ છીએ કે આ જે પુસ્તક છે એના પર બાન મૂકો, આ પિક્ચર પર બાન મૂકો અને આ પિક્ચર કોઈ જગ્યાએ કોઈ રીતે પણ રિલીઝ ના થવું જોઈએ. એ સમગ્ર ભાવના હું બધા વતી અમારા ન માત્ર ભરૂચના પણ ગુજરાતના, ભારતના અને વિદેશના વૈષ્ણવ તરફથી પણ આ ભાવના વ્યક્ત કરું છું કે આ જે હીન પ્રયાસ થઈ રહ્યો છે પુષ્ટિ સંપ્રદાયને હીન કરવાનો, તેને બંધ કરવો જોઈએ, કરવો જોઈએ અને કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. સૌનો ખૂબ ખૂબ આભાર.